પોરબંદરના સમુદ્રમાંથી અવારનવાર મોટા પ્રમાણમાં ડ્રગ્સનો જથ્થો પકડવામાં આવે છે. જો કે મોડી રાત્રિથી દિવસ દરમિયાન ભારતીય કોસ્ટ ગાર્ડ, ATS અને NCBના સંયુક્ત ઓપરેશનથી અંદાજિત એંસી કિલો ડ્રગ્સ અને છ પાકિસ્તાની સામે એક બોટને પકડી લેવાઈ છે.
પોરબંદરના સમુદ્રમાં એનસીબી, ગુજરાત ATS તથા કોસ્ટગાર્ડ સહિતની સુરક્ષા એજન્સીઓ દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરાયું હતું, જેમાં કુલ એંસી કિલો ડ્રગ્સ મળી આવ્યો છે. ડ્રગ્સના જથ્થા સાથે બોટમાં સવાર છ પાકિસ્તાનીની ધરપકડ પણ કરવામાં આવી છે. બોટ સાથે ઝડપાયેલા તમામ પાકિસ્તાનીઓને પોરબંદર ખાતે આવેલ કોસ્ટગાર્ડ જેટી ખાતે લઈ જવામાં આવ્યા હતા, જેઓ પાકિસ્તાની ફાઇબર બોટમાં સવાર હતા. આ તમામ વિરુદ્ધ એનસીબીએ ગુનો નોંધાયો છે. હાલ પોરબંદર એસઓજી ઓફિસ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડ્રગ્સના જથ્થાની સાથે છ પાકિસ્તાનીઓને રખાયા છે. આંતરરાષ્ટ્રીય બજાર મુજબ અંદાજિત રૂપિયા ચારસો એંસી ડ્રગ્સ ઝડપાયું હોવાની માહિતી મળી રહી છે. આજે આ અંગે સુરક્ષા એજન્સીઓ દ્વારા સત્તાવાર જાણકારી આપવામાં આવી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ટ્વીટ કરી એનસીબી, કોસ્ટગાર્ડ અને ગુજરાત ATSને અભિનંદન પાઠવ્યા હતા. પોરબંદરથી આશરે એકસો પંચ્યાસી નોટિકલ માઇલ દૂર ભારતીય જળસીમામાં બાતમી પ્રમાણેની શંકાસ્પદ બોટ જોવામાં આવતા તરત જ આ બોટને આંતરી આ બોટમાં રહેલ છ પાકિસ્તાની ઈસમોને પકડી લેવાયા હતા. પાકિસ્તાનીઓની બોટમાં રહેલ સાઈઠ પેકેટમાં પ્રાથમિક દ્રષ્ટિએ જોતા તે મેથાફેન્ટામાઇન હોવાનું જણાય છે, જેની અંદાજિત કિંમત રૂપિયા ચારસો એંસી થાય છે. જે તમામ પાકિસ્તાનીઓ તથા મેથાફેન્ટામાઇનનો જથ્થો પોરબંદર કોસ્ટગાર્ડની જેટી પર લાવી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Mahendra Prasad, R N news, Porbandar.